ઘરે એમ કીધું કે ઓફિસની ટ્રીપ છે.
અને ઓફિસે એમ કીધું કે ઘરનો પ્રસંગ છે.
આવી રીતે અમે બાનું કાઢીને આવી ગયા છીએ ધ લિયોનિયા હેરિટેજ રિઝોર્ટમાં.
ગિરની મહત્તા, ગિરની મોજું, ગિરની ગરિમા, ગિરની રીતું, ગિરની ભાત્યું, ગિરના દંગડા, ગિરની રાત્યું.
કારણ કે પોતાના શહેરમાં કંકાસ કરનારા બાજુવાળા આંટી મળે, જ્યારે અહીંયા જંગલની વચ્ચે આ રિઝોર્ટમાં નીરવ શાંતિ મળે. રાતે સંભળાય છે અહીંયા ગજના જંગલના રાજાની, અને જો લગ્ન કરવા હોય તો વ્યવસ્થા થઈ જાય બેન્ડ બાજાની.
કારણ કે આ ડેસ્ટિનેશન વેડિંગ માટેની જોરદાર વ્યવસ્થા છે.
આજુબાજુ ફરવા લાયક ઘણી જગ્યાઓ અને આંબરડી સફારી પાર્ક છે, તો અહીંયા રિસોર્ટમાં પણ ઝીપ લાઇન અને એડવેન્ચર પાર્ક છે.
જગ્યા એકવાર જોઈએ એટલે દિલની ઉતરી જાય આર પાર. રૂમ છે એવા સરસ મજાના કે જેમાં પ્રકાર આવે છે ચાર.
જેમાં family room, normal room, honeymoon room અને પ્રીમિયમ રૂમ પણ છે.
રેસ્ટોરન્ટ પણ એવું કે મોજ આવી જાય ખાવાની અને સ્વિમિંગ પુલ પણ એવો કે મોજ આવી જાય નાવાની.
તો લઈ લ્યો રજા સહેજ, કારણ કે આ છે the Leonia Heritage.
Leonia heritage. અય, સિંહનો અવાજ આવ્યો. હાલો હાલો, જોવા જાય. હાલો હાલો.
બારી ખમા અહિરને.